હા સાહેબ, આજે અમે જે આ કોર્પોરેશનની ચૂંટણી આવેલ છે એનો બહિષ્કાર કરવા માટેના બેનર ને એવું જે કંઈ અમારા સમિતિ લેવલે અમે નક્કી કરેલું છે. તો અમે ચૂંટણીનો બહિષ્કાર એટલે એવું નથી કે બહિષ્કાર, અમે વોટિંગ નહીં કરીએ. અમે અમારી સોસાયટી વતી કમિટીએ એવું નક્કી કરેલ છે કે ભાઈ, અમે નોટોની અંદર અમે વોટ નાખી અને અમારે જે વિરોધ છે એ જાહેર કરશું. ઇલેક્શનની અંદર વોટ દેવો અમારો જન્મસિદ્ધ અધિકાર છે, એ અમે પૂરો કરશું જ અને કરવાના છીએ. અમે નોટોની અંદર વોટ આપી અને સત્તાધીશોને કે જે કોઈ છે એને અમે જાણ કરવા માગીએ છીએ કે ભાઈ, આજે આ અમારી સોસાયટી જે છે 1982થી અહીંયાનું નિર્માણ થયેલ છે. 1982થી, ત્યારે તો સાહેબ નગરપાલિકા હતી, આજે કોર્પોરેશન થઈ ગયા એને આજે 25-30 વર્ષ જેવું થયું છે. આવડી મોટી સોસાયટી, આવડી મોટી ઓફિસો, આવડી મોટી વિસ્તાર છે, આવડો મોટો અહીંથી સારો એવો રોડ નીકળે છે, છતાંય કોઈ જાતની અમારી સોસાયટીને કે અમારા વિસ્તારને કોઈ જાતનું કંઈ સુખ સુવિધા કે રોડ, રસ્તા, લાઇટ, પાણી, કોઈ જાતની સુવિધાની અંદર એટલે કોઈ અમને પૂછવાય આવેલ નથી કે ભાઈ, તમારી સોસાયટીની અંદર શું પ્રોબ્લેમ છે, શું તકલીફ છે. આજે અમારા લેવલે અમે જે અમારી કમિટીના લેવલે ઘણી બધી રજૂઆતો કરી છે. સાહેબ, આજે તમે જોવો છો, આજે છેલ્લા 4-5 મહિનાથી આ અમારા રોડ રસ્તા ખોદેલા પડ્યા છે, કોઈ પૂછવા નથી આવ્યું કે શું પ્રોબ્લેમ છે. અમે નગરપાલિકાની અંદર આની અરજીઓ કરેલી છે કે ભાઈ, અમારે જે કંઈ છે અમને 6 મીટરના તો તમે જે પાસ કર્યા છે એ રસ્તા તો કરી આપો. એમાંય કોઈ અમને પૂછવા નથી આવ્યું. અમારી સોસાયટીમાં છેલ્લા 82થી 11 કેવી જેવી હેવી લાઈન નીકળે છે. જ્યારે ક્યાંય પ્રોબ્લેમ થઈ જાય છે ત્યારે ગવર્મેન્ટ કે જે કોઈ સત્તાધીશો કે જે કોઈ કાર્ય હોય છે એ લોકો તાબડતોબ ત્યાંનું એક્શન માટે આવી જાય છે. અમે લેખિતમાં રજૂઆત કરી છે, મૌખિક રજૂઆતો કરેલી છે. એના દર વખતે જે કોઈ અધિકારીઓને મળવાનું થતું એને બધાને મળીએ છીએ. 11 કેવી જેવી લાઈનો આજે અમારા મકાનથી 4 ફૂટના અંતરે જ છે, છતાંય કોઈ જાતનો કોઈ આજે છેલ્લા 25-30 વર્ષથી આ કે 82થી કોઈ જાતનો એનો નિકાલ કરવામાં આવેલ નથી. તો એવું અમે સોસાયટીના કમિટી વતી અને સોસાયટીના સભ્યો બધાએ રૂબરૂ બધાએ મિટિંગ બોલાવી એવું નક્કી કરેલું છે કે ભાઈ, આ વખતે આપણે ચૂંટણીનો બહિષ્કાર, બહિષ્કાર એનો મતલબ એવો કે અમે નોટોની અંદર મત આપશું. અમારે બીજી કોઈ પક્ષો આરે કે કોઈ આરે કંઈ લેવા દેવા છે નહીં, કોઈ જાતની અમને બીજી ઓલી છે નહીં, અમને કોઈ રજૂઆત સાંભળતા નથી, એટલે અમે આવી નોટોની અંદર મત આપી અને અમે અમારો વિરોધ પ્રદર્શન કરવાના છીએ. જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરશું કે જે કોઈ અધિકારીઓને મળવાનું થાય તો એને બધાને મળશું કે ભાઈ, અમારા પ્રોબ્લેમના સોલ્યુશન આપો. અમે જુનાગઢ સિટીના મહાનગરપાલિકાના રહેવાસી જ છીએ, અમે જુનાગઢ કોર્પોરેશનમાં આવીએ છીએ, તો સાહેબ, અમને શું કામ આ સુવિધા ન મળે? આજે ટેક્સ અમારી સોસાયટી ભરે છે, જે કંઈ નગરપાલિકાના વેરા હોય કે જે કોઈ ગવર્મેન્ટના વેરા હોય, અમે ભરવા માટે બધાય તૈયાર છીએ અને બધાય ભરે જ છે. તો સાહેબ, અમને સુવિધાથી વંચિત હું કામ એને રાખો છો તમે?